જય Ma Banas. મિત્રો, આ ખેડૂત જે છે એમને ખજૂર વાવી મિત્રો, એમાં તો બેનિફિટ છે બહુ બેસ્ટ ઓછા પાણીથી, પણ સાથે ચીકુ ઓર લીંબુ, કેરી, આમ બધે મિત્રો આંબાની પણ ખેતી કરે છે. ખૂબ સરસ મિત્રો, આનંદ થયો આ ખેડૂતો જોઈને. અને આ મિત્રો આપણા વાવથરાદનું કહેવાય છે બા પ્રદેશ, વાવથરાદનું ગામ છે મિત્રો. અહીંયા પણ આવું હડકળ માત્રામાં ઉત્પાદન છે. જો અહીંયા કદી આંબા થતા નહીં મિત્રો, પણ જે આપણે સાચી તમન્ના હોય, ભાવના હોય વાવવાની, તો મિત્રો જરૂર થાય છે. અહીંયા જોયું, બહુ સારી કેરીઓ લાગી છે, બહુ જોરદાર રિઝલ્ટ છે આમનું. તો વાવથરાદના ખેડૂતોને પણ વિનંતી કે તમે પણ આવી બાગાયતી ખેતી કરી અને સમૃદ્ધ થઈ શકો છો. ગીતાબેનનો ફોન આવે. સાથે મિત્રો ખજૂર બી વાવી છે, ખૂબ સારું રિઝલ્ટ છે મિત્રો. બાગાયતી ખેતી માટે પણ આપણી આ વાવથરાદની ધરતી ખૂબ જ અનુકૂળ છે મિત્રો. તો ઓછા પાણીએ સારી ખેતી કરી શકાય. જો મિત્રો લીંબુડી છે, આના લીંબુ પણ બહુ સારા છે સાહેબ, જોરદાર મિત્રો. એવો કોઈ ફળ પાક નથી કે જે ન થાય, બસ થોડી મહેનત જોઈએ મિત્રો, મહેનત વગર કંઈ થાય નહીં. તો મારા જીજાજી રમેશજીએ આજે મને ખૂબ સારી મુલાકાત કરાવી. અહીંયા રાયણ બી જોઈ રહ્યા તમે, જોરદાર થઈ છે રાયણ બી મિત્રો, સારું રિઝલ્ટ છે, બહુ બેસ્ટ રિઝલ્ટ, સુપર. તો મિત્રો વાવથરાદના ખેડૂતો પણ જરૂર પ્રયત્ન કરશો. વાવથરાદના ખેડૂત છે, એમણે આ પ્રયત્ન કર્યો છે, પોતાના ખેતરનો બાગ વાવ્યો છે જો, અને જરૂર તમે પણ પ્રયત્ન કરશો. હર કોઈ મિત્રો થાય છે, કેમ કે મા નર્મદાના નીર આપણી મોદી સાહેબની કૃપાથી આપણા આ ધરતી પર પહોંચ્યા અને ત્યાર પછી આપણો આ પ્રદેશ સમૃદ્ધ થયો, ખૂબ જ સમૃદ્ધ થયો મિત્રો, એટલે આ બધું થાય છે.